જય શ્રીકૃષ્ણ, જય નાગ દેવતા. પ્રિય દર્શકો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે Nileshaartivlogsના આ પવિત્ર અને અતિશુભ પ્રસંગમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા દિવસની, જે માત્ર ધાર્મિક તિથિ નથી, પણ પ્રકૃતિ, પરંપરા અને આધ્યાત્મિક શક્તિનું જીવંત પ્રતીક છે, નાગપંચમ. આ દિવસે નાગ દેવતાઓની કૃપા મેળવવા માટે કેટલાય લોકો વર્ષભર રાહ જુએ છે, પરંતુ સાથે જ એક ગુપ્ત સત્ય છે કે આ દિવસે જો આપણે ભૂલથી પણ 5 ખાસ કાર્યો કરીએ તો નાગ દેવતા નારાજ થઈ શકે છે અને જીવનમાં અણધાર્યા વિઘ્નો ઊભા થઈ શકે છે. મિત્રો, આ કાર્યક્રમના અંતે હું આપને એક એવો આદર્શ હિત સંદેશ આપવાનો છું, જે માત્ર સાંભળવાનો નથી, પરંતુ જીવનમાં ઉતારવાનો છે, જેથી આપના જીવનમાં હંમેશા નાગ દેવતાની અખંડ કૃપા, શાંતિ અને સમૃદ્ધિ વહેતી રહે. તો ચાલો, ભક્તિભાવથી, શ્રદ્ધાથી અને પૂરેપૂરી તત્પરતા સાથે આપણે આ પવિત્ર યાત્રાની શરૂઆત કરીએ. ભાગ 1: નાગપંચમનું મહત્વ અને પૌરાણિક આધાર. પ્રિય દર્શકો, નાગપંચમ માત્ર એક તિથિ નથી, પરંતુ એ આપણા ધર્મ, સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથેના અખંડ જોડાણનું પ્રતીક છે. શ્રાવણ મહિનાની શુક્લ પંચમીના દિવસે ઉજવાતો આ તહેવાર વર્ષના સૌથી પવિત્ર દિવસોમાંનો એક ગણાય છે. આ દિવસે 6 મહાન નાગ દેવતાઓની આરાધના કરવામાં આવે છે. અનંત નાગ, અસીમ શક્તિ અને ધીરજનું પ્રતીક. વાસુકી નાગ, સમુદ્ર મંથનના મહાયોગી સહયોગી. તક્ષક નાગ, શૌર્ય અને ન્યાયના રક્ષક. કુંભીર નાગ, જળ અને ધરતીના સંરક્ષક. પદ્મનાગ, શાંતિ અને સમૃદ્ધિના દેવતા. કર્કોટક નાગ, અજેય શક્તિ અને અધર્મના વિનાશક. શાસ્ત્રોક્તિ: સર્પાના પૂજા કૃત્વા દુઃખક્ષયમ વાપનુયાત. અર્થાત, જે વ્યક્તિ આ દિવસે નાગોની પૂજા કરે છે તેના જીવનમાંથી દુઃખો દૂર થાય છે અને સુખમાં વૃદ્ધિ થાય છે. નાગપંચમ અને પ્રકૃતિનો સંબંધ. આ તહેવાર વરસાદ, કૃષિ અને પ્રકૃતિ સાથે ગાઢ રીતે જોડાયેલો છે. નાગોને ધરતીના આંતરિક જળસ્ત્રોત અને ઉર્વરતાના રક્ષક માનવામાં આવે છે. ખેડૂતો આ દિવસે નાગ દેવતાની પૂજા કરીને આશીર્વાદ માગે છે કે તેમની જમીન હંમેશા લીલીછમ રહે અને પાક ભરપૂર મળે. કાલિય દમનની કથા, શ્રદ્ધા અને વિજયનો પ્રતીક. યમુના નદીમાં કાલિય નામનો ભયંકર નાગ વસતો હતો. તેના ઝેરી વિષથી પાણી પ્રદૂષિત થઈ ગયું હતું. ગાયો, પક્ષીઓ અને મનુષ્યો સૌ આ પાણીથી પીડાતા હતા. ભગવાન શ્રીકૃષ્ણે જ્યારે આ દુઃખ જોયું ત્યારે તેઓ યમુનાના જળમાં ઉતર્યા અને કાલિય નાગ સાથે ભયંકર યુદ્ધ કર્યું.
કાલિયના ફણ પર શ્રીકૃષ્ણે નૃત્ય કર્યું. એ નૃત્ય માત્ર વિજયનું નહીં, પણ ધર્મના અધર્મ પર વિજયનું પ્રતીક હતું. અંતે કાલિયનાગે ક્ષમા માંગી અને પ્રતિજ્ઞા લીધી કે તે ક્યારેય ફરી કોઈ જીવને નુકસાન નહીં પહોંચાડે. આ ઘટનાની સ્મૃતિમાં નાગપંચમના દિવસે લોકો નાગોની પૂજા કરે છે, તેમને દૂધ, ફૂલ અને મંત્ર અર્પણ કરે છે. ચેતવણી આદર્શ હિત. નાગપંચમના દિવસે નાગ દેવતાનું અપમાન કરવું, તેમને હાનિ પહોંચાડવી કે પ્રકૃતિને નુકસાન કરવું એ માત્ર અશુભ નથી, પરંતુ આપણા પૂર્વજોની પરંપરા વિરુદ્ધ છે. જેમ કાલીએ ક્ષમા માગીને ધર્મનો માર્ગ અપનાવ્યો, તેમ આપણે પણ જીવનમાં ક્રોધ, અહંકાર અને અધર્મનો ત્યાગ કરવો જોઈએ. ભાગ 2. નાગ પંચમ પર ભૂલથી પણ ન કરવાના 5 કામ. 1. નાગ દેવતાનું અપમાન. નાગને મારવું, નુકસાન કરવું કે અપમાન કરવું એ માત્ર પાપ જ નહીં, પરંતુ મહાપાપ ગણાય છે. શાસ્ત્રોક્તિ: સર્પહિંસા પાપમ મહત, એટલે કે સર્પહિંસા અત્યંત મોટું પાપ છે. નાગપંચમના દિવસે તો આ પાપના પરિણામો અનેક ગણા ગંભીર બની શકે છે. નાગ દેવતાઓ માત્ર પ્રાણીઓ જ નથી, પરંતુ પૌરાણિક માન્યતાઓમાં ધર્મના રક્ષક અને કુટુંબ સુખના આધારસ્તંભ છે. ચેતવણી: જો આ દિવસે નાગ દેવતા નારાજ થાય તો વંશનાશ, કુટુંબ વિખવાદ અને આર્થિક નુકસાન જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ઉદાહરણ કથા. એક ગામમાં એક ખેડૂતે નાગપંચમના દિવસે નાગનું અપમાન કર્યો. થોડા જ દિવસોમાં તેના ખેતરમાં પાક બગડી ગયો, વરસાદ થંભી ગયો અને પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા વધ્યા. વર્ષો સુધી તેઓ સુખી ન રહી શક્યા, જ્યાં સુધી તેમણે પસ્તાવો કરીને નાગ દેવતાની પ્રાયશ્ચિત પૂજા ન કરી. 2. ઝઘડો અને ક્રોધ. આ દિવસે ક્રોધ કરવો કે ઝઘડો કરવો એ નાગપંચમના તમામ પુણ્યને નષ્ટ કરી નાખે છે. ક્રોધ એ મનની શાંતિને ઝેરી બનાવે છે, બરાબર તેમ જ જેમ કાલિયનાગનું વિષ યમુનાના પાણીમાં ફેલાયું હતું. કથા. એક દંપતીએ નાગપંચમના દિવસે નાની વાતમાં ઝઘડો શરૂ કર્યો. તે દિવસથી તેમનો ઘરમાં શાંતિ ક્યારેય પરત ન આવી. સંતોએ કહ્યું, જ્યાં ક્રોધ છે ત્યાં કૃપા નથી. આદર્શ હિત. આ દિવસે ખાસ ધ્યાન રાખવું, મન, વાણી અને વર્તન ત્રણેયમાં શાંતિ જાળવી રાખવી જોઈએ. જેમ શ્રીકૃષ્ણે કાલિયના ફણ પર નૃત્ય કર્યું, તેમ આપણે પણ ક્રોધના ફણને દબાવી દઈને પ્રેમનું નૃત્ય કરવું જોઈએ.
3. કપટ અને લાલચ. છેતરપિંડી, લાલચ, ખોટું બોલવું આ બધું અધર્મ છે અને નાગ દેવતા અધર્મના શત્રુ છે. આ દિવસે કોઈને ઠગવું કે ખોટું વચન આપવું એ પોતાની જાતને જ નુકસાન પહોંચાડવાનું સમાન છે. ચેતવણી: અધર્મથી મેળવેલો લાભ થોડા દિવસનો જ હોય છે. તે બાદ જે નુકસાન થાય છે તે ઘણા વર્ષો સુધી ભરપાઈ ન થાય. ઉદાહરણ: એક વેપારીએ નાગપંચમના દિવસે ગ્રાહકને ખોટી વસ્તુ વેચી. શરૂઆતમાં તેને નફો થયો, પણ થોડા મહિનામાં તેનો ધંધો ખતમ થઈ ગયો. તેને બાદમાં સમજાયું કે નાગપંચમના દિવસે કરેલું અધર્મ જ તેના વિનાશનું કારણ હતું. 4. ધાર્મિક વિધિમાં ઉદાસીનતા. શ્રદ્ધા વિના કરેલી પૂજા અર્ધફળ આપે છે. ફક્ત હાથ જોડીને મંત્ર બોલવા કરતા મનથી, ભક્તિથી કરેલી આરાધના જ નાગ દેવતાના હૃદય સુધી પહોંચે છે. મંત્રોચ્ચાર: નાગરાજાય શાંતાય શેષાનંતાય નમઃ. વાસુકીં ચ મહાવીર્યં તક્ષક ચ નમામ્યહમ. અર્થ: હું શાંત સ્વભાવના નાગરાજ, અનંત શેષ, મહાવીર્ય વાસુકી અને તક્ષકને નમન કરું છું. આદર્શ હિત: પૂજામાં માત્ર દેખાવ નહીં, પરંતુ અંતરાત્માની શુદ્ધિ જરૂરી છે. પૂજાને ભાર નહીં, પરંતુ આનંદ રૂપે માણવો જોઈએ. 5. પ્રકૃતિને નુકસાન. આ દિવસે ઝાડ કપવું, ધરતી ખોદવી કે પાણી બગાડવું મનાઈ છે. નાગોને ધરતી અને પાણીના અદૃશ્ય રક્ષક માનવામાં આવે છે. કથા: એક ખેડૂતે નાગપંચમના દિવસે મોટા ઝાડને કાપી નાખ્યું. તે બાદ તેના ખેતરમાં ક્યારેય પૂરતો પાણીનો સ્ત્રોત રહ્યો નહીં. ગામના વૃદ્ધોએ કહ્યું, આ પ્રકૃતિના રક્ષક નાગોને નારાજ કરવાનું પરિણામ છે. આદર્શ હિત: પ્રકૃતિનું રક્ષણ એ નાગ દેવતાની સાચી પૂજા છે. આ દિવસે વૃક્ષારોપણ કરવું, પાણીનો સદુપયોગ કરવો અને ધરતીને નુકસાન ન કરવું એ સર્વોત્તમ આરાધના છે. ભાગ 3. નાગપાંચમની પૂજા વિધિ. નાગપંચમનો દિવસ માત્ર એક તહેવાર નથી, તે ધર્મ, ભક્તિ અને પ્રકૃતિ પ્રત્યેના આદરનો દિવસ છે. પૂજાનો દરેક પગલું માત્ર વિધિ નથી, પણ એક આધ્યાત્મિક અનુભવ છે. 1. વહેલી સવારની તૈયારી. સવારે સૂર્યોદય પહેલાં ઉઠો. શુદ્ધ જળથી સ્નાન કરો અને શરીરને તથા મનને સ્વચ્છ કરો. સ્નાન પછી પીળા કે સફેદ શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પીળો રંગ ધર્મ અને સમૃદ્ધિ, સફેદ રંગ શાંતિ અને શુદ્ધિનું પ્રતીક છે. મનમાં નાગ દેવતાનું સ્મરણ કરીને દિવસની શરૂઆત કરો. કથા પ્રેરણા: એક વૃદ્ધ સ્ત્રીએ નાગ પંચમના દિવસે દર વર્ષે પીળા વસ્ત્રમાં પૂજા કરી અને જીવનભર સંતાનો સુખ પ્રાપ્ત કર્યું.
2. નાગ દેવતાની સ્થાપના. ઘરમાં પવિત્ર સ્થાન પસંદ કરો. નાગ દેવતાનું ચિત્ર અથવા મૂર્તિ સ્થાપિત કરો. જો નદી કિનારે કે પવિત્ર તળાવ પાસે જાઓ તો ત્યાં પ્રાકૃતિક રીતે પૂજા કરી શકો. મૂર્તિ કે ચિત્રની આસપાસ કુશા ઘાસ પાથરો. કુશા ઘાસ પવિત્રતા અને રક્ષણનું પ્રતીક છે. આદર્શ હિત. જ્યાં નાગ દેવતાની સ્થાપના થાય છે ત્યાં પાપ, દુર્ભાગ્ય અને નકારાત્મક શક્તિ પ્રવેશી શકતી નથી. 3. અર્પણ સામગ્રી તૈયાર કરવી. કાચું દૂધ, શુદ્ધ ગાયનું દૂધ હોય તો શ્રેષ્ઠ. ફૂલ, ખાસ કરીને ચંપા, ચમેલી અથવા નાગચંપા. હળદર અને ચંદન, કુશા ઘાસ અને અક્ષત, અખૂટ ચોખા, મીઠાઈ અને ફળ. શાસ્ત્રોક્તિ. દૂધેન સ્નાન કૃત્વા ચંદનેન વિલિપ્ય ચ પુષ્પાણ્યર્પયેત ભક્ત્યા નાગરાજ પ્રસન્નતા. અર્થ: દૂધથી સ્નાન કરાવી, ચંદન લગાવી અને ફૂલ અર્પણ કરીને નાગરાજને ભક્તિપૂર્વક પ્રસન્ન કરો. 4. મંત્રોચ્ચાર અને પાઠ. નાગ સ્તોત્રનો પાઠ 108 વાર કરો. પાઠ કરતી વખતે મન એકાગ્ર રાખો અને દરેક મંત્રનો અર્થ હૃદયમાં ઉતારો. ઉદાહરણ મંત્ર: નાગરાજાય શાંતાય શેષાનંતાય નમઃ. વાસુકીં ચ મહાવીર્યં તક્ષક ચ નમામ્યહમ. અર્થ: શાંત સ્વભાવના નાગરાજ, અનંત શેષ, મહાવીર્ય વાસુકી અને તક્ષકને હું નમન કરું છું. સૂચના: મંત્રોચ્ચાર દરમિયાન કોઈ સાથે વાતચીત કે અવરોધ ન કરવો. 5. દીપ પ્રજ્વલન અને પ્રદક્ષિણાઓ. પૂજા દરમિયાન ઘી કે તિલના તેલનો દીપક પ્રગટાવો. દીપકનો પ્રકાશ જ્ઞાન અને કૃપાનું પ્રતીક છે. નાગદેવતાની મૂર્તિની 3 કે 7 પ્રદક્ષિણાઓ કરો. પ્રદક્ષિણાનો અર્થ છે, તમારા જીવનનું કેન્દ્ર નાગદેવતાની કૃપા છે. કથા: એક પરિવાર દર વર્ષે પ્રદક્ષિણાઓ કરતો અને તે પરિવાર પર ક્યારેય અચાનક આફત આવી નહીં. 6. દાન અને સેવાભાવ. ગરીબોને અન્નદાન કરો. બાળકોને દૂધ આપો. દૂધ એ નાગ દેવતાનું પ્રિય અર્પણ છે અને ગૌમાતા સાથે જોડાયેલું પવિત્ર તત્વ છે. પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ પાણી અને ખોરાક મૂકો. આદર્શ હિત. પૂજા ત્યારે જ સંપૂર્ણ બને છે જ્યારે આપણે જીવમાત્ર માટે દયા રાખીએ. ભાગ 4. પ્રદેશવાર પરંપરા અને લોકકથા. નાગપંચમનો ઉત્સવ ભારતના દરેક ખૂણામાં અલગ અંદાજમાં ઉજવાય છે. સ્થાન પ્રમાણેની પરંપરા, લોકકથાઓ અને પૂજા વિધિની વિશિષ્ટતાઓ આપણને સાંસ્કૃતિક વૈવિધ્યનો અદ્ભુત અનુભવ કરાવે છે.
1. ગુજરાત પાવાગઢના નાગ મંદિરની વિશેષ પૂજા. પાવાગઢના પગથિયા ચઢતા ચઢતા વચ્ચે એક પવિત્ર નાગ મંદિર આવેલું છે. નાગપંચમીના દિવસે અહીં હજારો ભક્તો ભેગા થાય છે. ભક્તો કાચું દૂધ, નાગચંપા ફૂલ અને મીઠાઈ અર્પણ કરે છે. સ્થાનિક માન્યતા મુજબ અહીં નાગ દેવતાની પૂજા કરવાથી સંતાન સુખ, ઘરેલું શાંતિ અને અખૂટ સમૃદ્ધિ મળે છે. લોકકથા કહે છે કે પ્રાચીન સમયમાં પાવાગઢ પર એક મહાન નાગ રહેતા હતા, જેમણે આસપાસના ગામોને વરસાદ અને પાક માટે રક્ષણ આપ્યું હતું. એકવાર ગામવાસીઓએ તેમની પૂજા ભૂલી તો ભયંકર દુષ્કાળ પડ્યો. ત્યારબાદ ફરી શ્રદ્ધાપૂર્વક પૂજા થતાં જ વરસાદ વરસ્યો અને લોકો સમૃદ્ધ થયા. 2. રાજસ્થાન નાગપાંચમ મેળો. રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં નાગપાંચમ નામે પ્રસિદ્ધ મેળો ભરાય છે. લોકો ઊંટ, ઘોડા અને પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ નાગપાંચમ મંદિરે પહોંચે છે. અહીં ભક્તો કાચા દૂધનો કલશ લઈને પ્રદક્ષિણાઓ કરે છે. મેળામાં લોકગીતો, કથાઓ અને નાગ દેવતા સંબંધિત ભજન ગવાય છે. ચેતવણીભરી કથા. એક વખત એક વેપારીએ મેળામાં મનોરંજનમાં તલ્લીન થઈ પૂજા કરવી ભૂલી. પરત જતા તેનું માલ ચોરાઈ ગયું. ત્યારથી લોકો કહે છે, નાગપાંચમના દિવસે નાગને ભૂલશો નહીં. 3. દક્ષિણ ભારત નાગમંડળ વિધિ. કર્ણાટક અને કેરળમાં નાગમંડળ નામની અનોખી વિધિ થાય છે. ધરતી પર રંગીન ચોખાના પાવડરથી વિશાળ નાગ આકૃતિ બનાવવામાં આવે છે. પૂજારી નાગવેશ ધારણ કરીને ભક્તિપૂર્વક નૃત્ય કરે છે. આ વિધિ આખી રાત ચાલે છે અને ભક્તો મંત્રોચ્ચાર સાથે દીપ પ્રજ્વલિત રાખે છે. લોકવિશ્વાસ: નાગમંડળ વિધિ કરવાથી વંશવૃદ્ધિ અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. 4. નેપાળ નાગ પહાડની આરાધના. નેપાળમાં નાગ પહાડ નામે પ્રસિદ્ધ એક પર્વત છે, જ્યાં નાગ દેવતાની ગુફા છે. ભક્તો ત્યાં પહાડ ચડીને દૂધ, ફૂલ અને ધાન અર્પણ કરે છે. માન્યતા છે કે નાગ પહાડ પર પૂજા કરવાથી કુટુંબ પર આવનારી આકસ્મિક આફતો દૂર થાય છે. કથા. સ્થાનિક દંતકથા મુજબ નાગ પહાડના નાગે એકવાર પૂરથી ગામને બચાવ્યું હતું. આજ સુધી ગામવાસીઓ નાગપંચમીના દિવસે ત્યાં જઈ આભાર વ્યક્ત કરે છે. ભાગ 5. અંતિમ ચેતવણી અને આદર્શહિત. પ્રિય દર્શકો, નાગપંચમ માત્ર એક તહેવાર નથી, તે આપણા પૂર્વજોની સંસ્કૃતિ, પ્રકૃતિ પ્રત્યેનો આદર અને ધાર્મિક જીવનનું અખંડ પ્રતીક છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે નાગ માત્ર સાપ નથી, તેઓ ધરતી, પાણી અને જીવનના રક્ષક છે.
અંતિમ ચેતવણી: જો તમે આ દિવસે નાગ દેવતાનું અપમાન કરો, પ્રકૃતિને નુકસાન પહોંચાડો, ઝઘડો કરો અથવા અધર્મમાં જોડાઓ, તો તેનું ફળ તાત્કાલિક ન પણ મળે, પરંતુ જીવનમાં કોઈને કોઈ સ્વરૂપે મુશ્કેલી જરૂર આવશે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, સર્પરોષે વિપત્તિ ભવેત. નાગનો રોષ આફતનું કારણ બને છે. ભૂલથી પણ મનાઈ કરેલા 5 કામો: નાગ હિંસા, ઝઘડો, લાલચ, પૂજામાં ઉદાસીનતા, પ્રકૃતિને નુકસાન કરશો નહીં. આદર્શ હિત સંદેશ: પ્રકૃતિનું રક્ષણ કરો, દરેક જીવમાં ઈશ્વરનો અંશ જુઓ અને શ્રદ્ધાથી પૂજા કરો. આ જ નાગ પંચમનો સાચો સાર છે. જો તમે આ દિવસે પ્રેમ, કરુણા અને સેવાભાવ સાથે જીવો, તો નાગ દેવતા હંમેશા તમારી સાથે રહેશે. તમારા કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય કાયમ રહેશે. ઉપસંહાર. પ્રિય મિત્રો, આજના દિવસે આપેલા આ સંદેશને જીવનમાં ઉતારશો તો માત્ર નાગ પંચમ જ નહીં, પરંતુ આખું વર્ષ નાગ દેવતાની કૃપા, પ્રકૃતિની આશીર્વાદ અને ઈશ્વરની શક્તિ તમારા જીવનમાં રહેશે. જય નાગ દેવતા. આ હતું Nileshaartivlogs દ્વારા આપના માટે એક ભક્તિભાવથી ભરેલું સંદેશ. વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને આ ભક્તિભાવને વધુ લોકો સુધી પહોંચાડો.